જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અત્યારે અત્યારમાં તો વાતાવરણ જોઈ અને બધા ખેડૂતોને થોડા થોડી થઈ ગઈ છે અને આપણે પણ અહીંયા સાણા પડ્યા હતા તો એ ભરી ભરીને આપણે જ્યાં શેડ બનાવ્યો છે ત્યાં નાખી દઈએ છીએ, કારણ કે અત્યારમાં કોક કોક સાટો ફરવાની શરૂઆત થઈ ગઈ છે. અને કેવા વાદળા બંધાણા છે અને રાતે તો પવન એટલો, વીજળી એટલી થતી હતી અને આખી રાત લાઇટ પણ વહી ગઈ હતી. ને આપણે ગાયોનું તો બધું કામ થઈ ગયું છે, એ શાંતિથી બધી બેહી ગઈ છે. અને બાની કાલે વીસપડી રોકાઈ ગયા હતા તો આજે આવવાના છે, તો હજી ફોન નથી કર્યો. આજે ન્યાય ત્યાં આવું વાતાવરણ જ હશે તો બસ વહી આવે.
તારે તો હરુડે છે વરસાદ.
હા, અને કેટલો હરુડે, પવન એટલો ઉડે.
મૂકી.
તો ફાઇનલી આપણે હજી સાણા ખડકી ન રહ્યા ત્યાં વરસાદ આવી ગયો. જલ્દી ફટાફટ અહીં મૂકી દીધા છે અંદર, જેથી કરીને પલ્લે નહીં. આ વર્ષે આવું આવી રીતના આપણે શું છે શેડ બનાવ્યો છે એના લીધે મોડું થઈ ગયું. અને બધી ગાયો અને વાસરુને જો ફેરવવા મળ્યા છે અને વરસાદ શરૂ થઈ ગયો છે.
પણ શું છે?
એને વરસાદ આય શિવાની વરસાદ બાળીને એને મોજ આવી ગઈ, કારણ કે બે ત્રણ દિવસ તો એટલો ઉકળાટ થતો હતો ત્યારે આજ ઠંડુ વાતાવરણ છે.
બસ બસ.
આ વરસાદ તો કાંઈ કામનો નહીં, કારણ કે અત્યારે બધા ખેડૂતોની માટે બહુ નુકસાનકારક જ છે. કા
અત્યારે નુકસાન તો બધું ખેડૂતને ખબર હોય. અત્યારે ડુંગળી બધી પડામાં પડ્યું, બધાને ડુંગળીઓ બગડી જાય,
હા, કેટલી મહેનત કરી હોય એની વાહે.
ઝાર બધાને વાટેલી પડી હોય, ઝારું માલનો નીરો પડી જાય.
આપણે વાઢી નાખવાનું કહેતા પણ હવે રહી ગઈ એટલે વાંધો નહીં આવે.
આવી ગયું છે.
આપણે જે જારા લીલી છે એ વાઢી અને ફૂકવણી કરવાનું કહેતા હતા, પણ મેળ ન આવ્યો એટલે ઊભી રહી ગઈ છે, એટલે વાંધો નહીં આવે, ઊભી છે ત્યાં સુધી. અને વરસાદને અંધાર જોવો, વાદળા જોવો. અત્યારે કઈ સિઝન નથી ચોમાસાની છતાંય. હાલો હવે આ કંકુને કેટલા દિવસ પછી આજ ફેરવે છે પાછા. કંકુ ઊંધો મૂકી દે હવે. નવા ઢાળિયામાં મુહૂર્ત કરે છે કંકુને.
લે, આને બાંધી તો ઓલી બધી ભાંભરે.
એમ થાય ને કાકા આમ માલ.
હા, આ કેમ આઘી વહી ગઈ એમ કે એ વળી એને એકને જ ન્યા બાંધી.
નવા ઢાળિયામાં, નવા ઘરમાં.
હા, ગાયને નાકમાં એક એવી ગંધ ઈશ્વરે મૂકેલી હોય કે એના શ્વાસ લે એની ઓરામાં એવી એને ગંધ આવે અથવા તો એવી વાસ આવે, એના દ્વારા એને ખબર પડી જાય કે આ જગ્યા કેવી છે, માની લો કે આપણી માટે સારી છે કે નહીં, એને ખબર પડી જાય. જો જીવ જંતુ હોય ને તો પણ ગાયને ખબર પડી જાય કે અહીંયા સાપ છે, એરું છે, તો પણ એ ઠેકડે ઠેકડા મારી જાય. વાતાવરણ બદલે તો પણ ગાયને ખબર પડી જાય. કંકુ, વરસાદ આવવાનો હવે. વાદળા જુઓ અને અવાજ કદાચ આવતો હશે. ફૂલ વરસાદ આવવા મળ્યો છે. હું બળતણ લઈ લઉં આવડા. તો આપણે જેની વાટ જોતા થઈ બધા આવી ગયા. ભાણી બેન આવ્યા છે, નાના બેનના ભાણીઓ આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ જૈવિનભાઈ, બધા મહેમાન આવી ગયા છે. આવો બેન આવો. તમે તો વરસાદ લઈને આવ્યા કે?
અમે લાવ્યા તો લાવ્યા, આવ્યો વરસાદ અમને.
આ મારા ફૈજી છે.
તે ઠેઠ મેલવા આવવું પડ્યું ઓલા ભાઈ.
એ સારું છું તમે એ રિક્ષા લઈ લીધી, બાંધી દીધી.
હે, આમાં ઘઉં કેમ અંધે આવ્યા?
જો શિવાની બોલાવે બા હું ઘઉં ઈ પૂર્વ એ વેણા.
એ બા,
હા, જો ગમે ત્યાં વીજળી પડી છે. ફોન નો મને ખબર નથી વીજળી પડવાની છે, વિડીયો શરૂ હતો.
બોલો,
કેવો કડાકો છે. પૂર્વા બી ગઈ જો.
છોકરો હોય એવો કાંઈક પડ્યું ઈ કરી કાંઈક પડી.
હે હા, પડેલી છે ગમે ત્યાં.
લાઈટ એક બની રહી.
વહી ગઈ લાઈટ.
પવન કેટલો વીટ્યો? જો વરસાદ આવ્યો ફૂલ.
આપણે ઓલી ટબુડીને અઠાળિયામાં લઈ આવી છે, ઓલી ઢેલની વાછડીને
હે ના, એ તો એની પાસે છે, ની મા પાસે.
આપણે હાવલા નરેશ ઉડી જાય.
સામું જોવાનું ધાર્યું.
બપોરનો એક વાગી ગયો છે અને બધા જમવા બેસી ગયા. વરસાદ એને એમને એમ શરૂ છે, પવન બહુ જ છે અને વીજળી હજી પણ થાય છે. અને બધા જો રસોડામાં બેસી ગયા છે જમવા. પાણી, યશવી, શુભમ અને ફઈ અને દાદા અને બધા બહાર બેઠા, કારણ કે ફઈ હેઠા ન બેસી કે એટલા માટે ટેબલ આપી એટલે એ ત્યાં બેઠા છે જમવા. અને જેવીનભાઈ ભાણાભાઈ તો જલ્દી જલ્દી જમી લીધું.
અત્યારે છે ને બપોરનું ટાણું હોય એટલે અત્યારે ફૂલ અંજવાળું હોય. એટલે આપણે ભલો કે શરૂ અત્યારે દિવસે નો આપણે ગામડામાં રાખવો પડે, એના બદલે અત્યારે ફૂલ અંધારું થઈ ગયું.
હા, એની બદલે અંધાર. કાલની લાઈટ નથી આપણે.
હા,
અને રસોઈમાં જો દૂધી અને દાળનું શાક, રોટલા અને સલાડ અને છાશ આપણા ગાયના દૂધની.
વાહ પાસે.
ઓહો હો હો, હે ભગવાન, મારી ગાયોની રક્ષા કર. અત્યારે બપોરના બે વાગી ગયા છે અને આવું વાવાઝોડું શરૂ છે. કઈ કઈ જગ્યાએ છે કમાઈ કરજો જરાક.
કેવો વરસાદ
નરેશ, ગાય ઉભો શું થાય આપણે
આમાં આમાં તો કુદરતી છે, આપણે શું કરી શકવાના?
બા ગાયોનું શું થાય?
કાંઈ થાય નહીં, બસ ભગવાન બધું ધ્યાન રાખે. અરે અરે અરે
હે ભૂતડા દાદા, હે ખોડિયારમાં, મારી ગાયોની રક્ષા કરો.
અરે
ઓલો જો ખાણ ઉસકી ગયું.
અરે અરે, નારિયેળી ફાહાઈ ગઈ નારિયેળી.
હા, ફાહે ગઈ ને આપણી નાળિયેરી ઊંચી થઈ ગઈ છે. જે થાય હાસુ,
આપણે નિરણ બહાર છે એ પલળતી છે.
જે ભગવાને ધારી. મને નિરણની ચિંતા નથી, મને ગાયોની ચિંતા બહુ થાય છે. હે ભૂતડા દાદા, એક ખોડિયારમાં,
વાવાઝોડું કહેવાય ને હે.
આમાં કઈ ઘટે હવે વાવાઝોડું? સાંજના ચાર વાગી ગયા છે. બસ થોડી જ વારમાં ગાયોને દોવાનું ટાણું થઈ ગયું છે અને વરસાદ રહેવાનું નામ નથી લેતો. અબ બંધ વરસાદ શરૂ છે, પવન ને થોડુંક શાંત થઈ ગયું છે. અને સુરભી આપણી જે હાવલા હેઠે બાંધ્યા હતા જે વાસરું, એ બધા થોડાક પલળી ગયા છે. તો એને આપણે શું અહીંયા અત્યારે તાત્કાલિક ખીલા નાખી દીધા છે અને બધા એને બાંધી દીધી છે કે જેથી કરીને હવે વધારે વરસાદ આવે અથવા રાતે વરસાદ હોય તો પલળે નહીં.
ને આવી કઈ ખબર નથી કે આવી રીતના એટલે ડાયરેક્ટલી વરસાદ ને વાવાઝોડું થાય. આમ ખબર હતી કે વાવાઝોડું છે, પણ ડાયરેક્ટ અહીંયા આવશે એ ખબર નથી.
એ મને થોડાક આપો.
અને આજે તો ટાસ્કનું પૂરણ કરવાનું હતું, આજ તો ફેરા આવવાના હતા, આજ તો વાટ જોતા હતા કે આજ તો આપણો ઢાળિયા પૂરણ થઈ જાય, પણ અચાનક જો બધું બદલાઈ ગયું વાતાવરણ.
એ મને થોડાક પૈસા મને થોડાક
તો સુરભી માટે તાત્કાલિક ખીલા નાખીને બાંધી દીધી છે બધા ફરતા.
હાલ.
આજે બીજી વાર જેનીના પપ્પા બીજી વાર પલળ્યા છે. હજી ગાય દોવા જાવ તો વાર બધાને પલળવા છે. હું અને જેની પપ્પા અને બા બધાય પલળશું અને બધાનું મિલ્કિંગ કરશું, બધાને ખાવું પીવું, ઘાસ ચારો, વાહિંદા પાણી બધું કરવાનું છે. પણ આપણે તો ચોમાસું હોય કે ગમે એવું વાતાવરણ હોય તો ગાયોનું જે ટાઈમે કામ કરવું પડે એ કરવું જ પડે. સુરભી તો અહીંયા આવીને ખાવા મળી છે આપણી. ક્યારેય સુરભીને આવી રીતના પલાળી નથી, પહેલી વાર પલળી ગઈ છે. હવે લૂસી નાખશું આપણે એને કાપડથી.
મોરલ ગઈ કાં છે?
ને વાવાઝોડાનો આ બાજુથી પવન ને આ બાજુથી પવન, ચારી કોરલી પવન હોવાથી આપણું આ જે ઢાળિયું છે આખું પલળી ગયું, ઓલું ઢાળિયું પણ પલળી ગયું, પણ ત્યાં ઉપરથી વરસાદ નથી લાગતો. બાકી અહીંયા આપણી બધી ગાયો એક સાઈડ અત્યારે ઊભી રહી ગઈ છે અને ફળિયું ઢાળિયું હાવ નીચે પલળી ગયું છે. ખાણ જો તૈયાર કરી દીધા છે બધાય અને મિલ્કિંગ કરવાનો ફૂલ સમય થઈ ગયો છે. હા આવીએ. અને આ શરૂ વરસાદમાં જેની પપ્પા ભોગી ગયા છે ને મારે ભોગવાનું છે ને, કારણ કે ઢાળિયામાં વિડીયો નહીં બને ને ફૂલ વરસાદ અંદર એ લાગે છે ને બહાર લાગે, એટલે હું જાઉં છું અહીંથી. બધા ગાયોને મિલ્કિંગ થઈ ગયું છે અને હવે ખાલી ઘાસ ચારો આપવાનો છે. અત્યારે વાહિંદુ બાહિંદુ કાંઈ નહીં થાય અને બધી અત્યારે પલ્લેની રીતે અહીંયા ઢાળિયામાં બાંધે છે જેનીના પપ્પા. એનું મિલ્કિંગ થઈ ગયું છે અને હજી સાંજના છ વાગ્યા છે છતાંય પવન ને વાવાઝોડું એમને એમ છે અને વરસાદ પણ એટલો શરૂ છે. બધી ગાયોનું ઢાળિયું પલળી ગયું છે. ફરી કોરી જગ્યા છે, નવો શેડ છે ત્યાં ફેરવે છે બધી ગાયોને અને બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું, ઘાસ ચારો આપવાનો છે. અને હજી અત્યારે આવો નવો પવન અને વરસાદ શરૂ છે તો તમે